મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, તમને એક મસ્તિકાની વસ્તુ દેખાડું. આવા મિત્રોની જરૂર છે અમારે, સોરી, આવા દાડિયાની જરૂર છે. કેસે કેસે દિન દેખને પડતે હે ભાઈ. જય શ્રી રામ મિત્રો, after long time meet you. તો ઘણા દિવસો પછી આપણે આપણા વ્લોગની શરૂઆત કરી છે, એટલા માટે થોડીક માફી ચાહું છું, કારણ કે આપણે થોડાક દુવિધામાં હતા. દુવિધા એ હતી કે ધંધો કરવો કે નોકરી કરવી. તો કમેન્ટમાં જરૂર જણાવજો કે ધંધો સારો કે નોકરી સારી.
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
મિત્રો, આપણે આવી ગયા છીએ કપાસની તરસ બુઝાવવા અને પાણી પોગી ગયું છે અહીંયા. તો મિત્રો, પાણીથી બચવા માટે આપણે સાઈડમાં જતા રહી પહેલાં.
ઘડીક પછી.
તો મિત્રો, સમય થઈ રહ્યો છે સાંજનો. જોઈ શકો છો જો સુંદર મજાનો નજારો છે અને કપાનું મુહૂર્ત પણ ખેતરમાં ઉગવાનું શરૂ થઈ ગયું છે અને બે ત્રણ દીમાં આપણે કપાનું વા- મુહૂર્ત પણ કરવાનું છે.
બે ત્રણ કલાક પછી.
તો મિત્રો, સમયનો બગાડ ન કરતા અને આપણે બકવાસ શરૂ કરીએ. તો આંકોની સાઈડ વાયા છે મિત્રો કે બાજુના ખેતરમાં વાયા છે એડા અને આપણા ખેતરમાં આવ્યું છે, તમને દેખાય જ છે, this is a કપા. અને સામે ખેતરમાં વાયું છે ખાલી ખડ, એટલે તમને ખબર પડે જ છે. તો મિત્રો, पानी नजीक आएंग इसलिए this is मुझे नाका वाड़वे में मोड़ा होइंग, इसलिए फटाफट मैं नाका वाड़िंग और फिर से आइंग, ब्लॉग चालू करेंगे, अंडरस्टैंड? તો ચાલો
ચલો.
તો મિત્રો, નાકું આપણે વાળી નાખ્યું છે, તો ફરીથી આપણો કાર્યક્રમ શરૂ કરીએ. તો હું મિત્રો કંઈ નાકું વાળીને આવી ગયો છું નાકામાં જ. હા મિત્રો, રિક્સ તો લેના પડેગા ના મેરી જાન. તો મિત્રો, એક મિનિટ, થોડોક સાઈડમાં જતો રહો. इधर तो बहुत बड़ा डाला है, इसलिए साइड में जाना पड़ेगा. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, તમને એક મસ્તિકાની વસ્તુ દેખાડું. કપા ઉગો નથી ને દાડીઓ અમને મળી ગયો કપા વીણવાનો.
आज कमाएंगा तो कल बैठकर खाएंगा। अरे अपनी मेहनत पर भरोसा रख, प्यार तो दोबारा भी हो जाएगा। आ मेरी जान।
હા છે ભાઈ, આવા મિત્રોની જરૂર છે અમારે. સોરી, આવા દાડિયાની જરૂર છે, મિત્રોનું આવે કા એટલે આને કપ કાપી નાખજો મહેરબાની. તડકાને કારણે મિત્રો કે હું પડી ગયો છું કાળો. કેસે કેસે દિન દેખને પડતે હે ભાઈ.
क्या हुआ?
साला ये दुख का खत्म नहीं होता बे।
ક્યા જમાના આ ગયા હે, મુઝે એ સબ કુછ કરના પડ રહા હે. તો મિત્રો, તડકાને કારણે કાળો અને આપણે ગરમી પણ બહુ થાય છે, એટલા માટે કમેન્ટમાં પંખો જરૂર મોકલાવજો. સુરજ દાદાને જવાનો સમય થઈ ગયો છે, એટલા માટે આપણે પણ જવાનો સમય થઈ ગયો છે, એટલા માટે ટાટા બાય બાય. અને આપણી ચેનલને શકરપારા કરવાનું ભૂલશો નહીં. આવા જ બ્લોગ જોવા માટે મારી ચેનલને શકરપારા પ્લસ લાઇક પ્લસ સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.